સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી, એટલે કે આ 4 ગાળાના સમયગાળામાં 206 તાલુકા એવા છે રાજ્યના કે જ્યાં વરસાદ વરસ્યો છે. અમદાવાદ, Rajkot, વડોદરા, સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. તો અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ભારે વરસાદથી રાજ્યમાં જનજીવન ખોરવાયું છે. છેલ્લા 24 કલાકમાં 7 લોકોના વરસાદથી મૃત્યુ થયા છે. ગાંધીનગરના કલોલમાં દિવાલ પડતા 2 લોકોના મોત, તારાપુર, બોરસદમાં ડૂબી જવાથી એક એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો આ તરફ પેટલાદમાં ઝાડ પડવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું. ખેડાના મહુધામાં દિવાલ પડવાથી એકનું મોત, વડોદરા સાવલીમાં દિવાલ પડવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો ખાસ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ છે અને સવારે 4 કલાકના સમયગાળામાં 206 તાલુકા એવા છે કે જ્યાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ છે. વરસાદ વરસ્યો છે. પેટલાદમાં ઝાડ પડવાથી એક વ્યક્તિનું મોત થયું, તો આ તરફ દિવાલ પડવાના કારણે ખેડાના મહુધામાં પણ એકનું મોત થયું છે. એટલે કે હવે વરસાદ લોકોને મોતના મુખમાં પણ ધકેલી રહ્યો છે. વડોદરાના સાવલીમાં એક દિવાલ પડવાથી એકનું મોત નીપજ્યું છે. હાલમાં મધ્ય Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ Gujarat હોય કે જ્યાં કેટલાય જિલ્લાઓ એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદ, Rajkot, વડોદરા, સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. ક્યાંક 8 ઇંચ વરસાદ ખાબક્યો તો ક્યાંક અમદાવાદ અત્યારે પાણી પાણી થઈ ગયું છે. ગઈકાલે અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસતા દરેકે દરેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હજી પણ અમદાવાદના કેટલાય એવા વિસ્તારો છે કે જ્યાં જળભરાવ જોવા મળી રહ્યો છે. ક્યારેક વરસાદની ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હજી પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના કારણે છેલ્લા 24 કલાકની અંદર 7 લોકોના મોત થઈ ચૂક્યા છે. ગાંધીનગરના કલોલમાં દિવાલ પડતા 2ના મોત થયા. વડોદરામાં ઝાડ પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું. તારાપુર, બોરસદમાં ડૂબી જવાથી એક એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. પેટલાદમાં ઝાડ પડવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું. ગઈકાલે જન્માષ્ટમીનો પર્વ હતો, પરંતુ જન્માષ્ટમીના પર્વમાં વરસાદ વધુ વરસતા ક્યાંક આયોજનો પણ રદ કરવામાં આવ્યા હતા. તો રાજકોટના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રામનાથપરાના દ્રશ્યો કે જ્યાં ગાડીઓ છે લોકોની એ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને મોટા પાયે નુકસાન થયું છે. આજે સમગ્ર રાજ્યમાં પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોમાં તો ગઈકાલથી જ રજા જાહેર કરવામાં આવી હતી, પરંતુ આજે જાણે એક તરફ રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી રહી છે કે જ્યાં વધુ પાણી ભરાયા છે, તો એક તરફ ધંધાર્થીઓ, દુકાનદારો, આ તમામ લોકો જાણે બંધ જ પાડી બેઠા હોય આ વરસાદના કારણે તેવી પણ સ્થિતિ સર્જાઈ છે. કદાચ તમે ઘરની બહાર નીકળશો, પાણી તો ભરાયેલા જોવા મળશે, આ સમગ્ર રાજ્યની વાત છે, પણ સાથે સાથે બજારોમાં પણ ક્યાંક રજા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રવિવારથી શરૂ થયેલો વરસાદ ગઈકાલે યથાવત રહ્યો જન્માષ્ટમીના પર્વે અને આજે પણ ક્યાંક યથાવત છે અને એના જ કારણે લોકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક યાત્રિકો જે અલગ અલગ કૃષ્ણના ધામમાં દર્શન કરવા ગયા હતા, જેમ કે દ્વારકા ગયા હતા, પરંતુ દ્વારકા અને જામનગરમાં તો જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે અને અત્યારે પણ કેટલાય યાત્રિકો જે દ્વારકામાં દર્શન કરવા આવ્યા હતા દ્વારકાધીશના, તે અટવાઈ પડ્યા છે. તો સૌરાષ્ટ્રમાં જે સાતમ આઠમનો મેળો હતો તે પણ વરસાદના વિઘ્નના કારણે રદ પણ કરવો પડ્યો હતો. તો આ તરફ આજે પણ જળભરાવની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજ્યમાં ભારે વરસાદથી જનજીવન અહીંયા ખોરવાઈ ચૂક્યું છે. હાલમાં સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ વરસ્યો છે અને હજી પણ આ 24 કલાક દરમિયાન જે સિસ્ટમ, બે સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે, તે સિસ્ટમ હજી પણ સક્રિય રહેશે અને આગામી 24 કલાક પણ Gujarat માટે ભારે છે. ત્યારે સુરત અને Rajkot માં કેવી પરિસ્થિતિ? આઝમ સાલે દક્ષિણ Gujarat એટલે કે સુરતથી માહિતી આપવા માટે જોડાઈ ગયા છે. મયુર અમને Rajkot થી માહિતી આપશે. આઝમ, દક્ષિણ Gujarat માં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને હાલમાં સુરતમાં, નવસારી, વલસાડમાં વરસાદ ચાલુ જ છે. કેવી સ્થિતિ છે ત્યાં હાલમાં? લોકોના જનજીવન ઉપર કેટલી અસર પડી? લાગે છે કે કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ છે, પરંતુ ફરી એક વખત આઝમનો સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. અત્યારે Rajkot થી પહેલા માહિતી મેળવી રહીએ. મયુર, કેવી પરિસ્થિતિ Rajkot ના કયા કયા વિસ્તાર કે જે પાણીમાં ગરકાવ?
પ્રીતિ, Rajkot માં શ્રીકાર વર્ષા જે છે છેલ્લા 3 દિવસથી થઈ રહી છે. છેલ્લા 3 દિવસથી એ હદે વરસાદ વરસી રહ્યો છે કે લોકોના જનજીવન જે છે તે ખોરવાયું છે. Rajkot નો જે રામનાથપરા વિસ્તાર જે છે તે પાણીની અંદર ગરકાવ થયો છે. 25 લોકોના રેસ્ક્યુ કરવાની ફરજ પણ પડી છે. અત્યારે હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું તે ગોંડલ રોડ તેને Rajkot થી ગોંડલના હાઈવે કનેક્ટ કરતો જે છે તે આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે પાણી જે છે તે ભરાયા છે અને રસ્તાઓમાં પાણી ભરાઈ જતા લોકોને જે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર Rajkot ની અંદર આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. Rajkot ના 11 જેટલા અંડરપાસ જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે અને તેમના જ કારણે અત્યારે રસ્તાઓ ડાયવર્ટ કરવાની જે જરૂર જે છે તે પડી છે. તો રામનાથ વિસ્તાર જે આવેલો છે, આજાઈ ડેમમાં પાણી ભરાતા અત્યારે આજી નદી જે છે તે બે કાંઠે વહી હતી અને તેમના જ કારણે નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાંથી રેસ્ક્યુ કરવાની અને સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે Rajkot માં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લા 3 દિવસમાં 22 ઇંચ જેટલો વરસાદ Rajkotમાં વરસી રહ્યો છે અને હજુ પણ 48 કલાક ભારે વરસાદ વરસવાની ચેતવણી જે છે તે જાહેર કરવામાં આવી છે.
ત્યારે 3 દિવસથી સતત વરસાદ જે છે તે રોકાવાનું નામ નથી લઈ અને અવિરત વરસાદના કારણે જનજીવન ઉપર Rajkot શહેરમાં અસર પડી છે. Rajkot ના Gondal road, Kalavad road, Sadhu Vaswani road, Yagnik road, Amin Marg તેમજ ઇન્દિરા સર્કલ વિસ્તારો જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના ઘર જે છે તેમની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકોના ઘર વખરી તણાવવાના પણ અનેક સમાચારો સામે આવ્યા છે. અત્યારે આરએમસી, પોલીસ અને પ્રશાસન દ્વારા અત્યારે કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. તો જે ફાયર વિભાગ જે છે તેમના દ્વારા બોટ પાણીમાં ઉતારવા પડે તેવી અત્યારે પરિસ્થિતિ Rajkot ની અંદર સર્જાય છે. તો પાણીનો નિકાલ કરવા માટે મોટરો જે છે તે પણ મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અત્યારે Rajkot ની સિવિલ હોસ્પિટલ હોય તે પણ સિવિલ હોસ્પિટલની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે.
જી મયુર,
Rajkot ની કલેક્ટર તંત્રની ઓફિસ છે ત્યાં પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે. એટલે કે 3 દિવસની અંદર 22 ઇંચ વરસાદે તબાહીના દ્રશ્યો પણ Rajkot ની અંદર જોવા મળ્યા છે.
બિલકુલ, Rajkot માં તો લોકોને ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. 3 દિવસની અંદર 22 ઇંચ અને આજે સવારે તો વહેલી સવારે Rajkot માં 4 ઇંચ વરસાદ ખાબક્યો અને લોકોના જનજીવન પર ખૂબ મોટી અસર થઈ. Vadodara, સુરતથી પણ અમારા રિપોર્ટર જોડાઈ ગયા છે. આઝમ, સુરતમાં કેવી પરિસ્થિતિ, દક્ષિણ Gujarat માં કયા કયા તાલુકા એવા કે જ્યાં વધુ વરસાદ થયો છે?
દક્ષિણ Gujarat ની વાત કરીએ તો તાપીથી વાપી સુધીમાં તમામ જગ્યાઓ પર વરસાદ નોંધાયો છે. સુરત શહેરમાં આજે સવારથી વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જે ઉકાઈ ડેમમાંથી સતત જે 2,47,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે તેની અસર જે છે તે ફ્લડ ગેટ બંધ થવાના કારણોસર ગટરિયા પુલ સામે ત્યાં સુરત મહાનગરપાલિકા સંચાલિત Kshetrapal urban health centre and maternity home છે તેના બહાર પાણી છે, તે તમે અહીંયા આવી શકો છો, પરંતુ અંદર જઈ નથી શકતા કારણ કે બંધ રાખવામાં આવ્યું છે, પાણી ભરાઈ ગયા છે. મહત્વનો વિસ્તાર ગણાતો હોય છે આ ક્ષેત્રપાલ દાદાનું મંદિર પણ આગળ આવ્યું છે અને આ જે જગ્યા દેખાઈ રહી છે સરકારી વસાહત છે, વર્ગ ચારના કર્મચારીઓ અહીંયા રહેતા હોય છે. મધ્યપ્રદેશ પોલીસ કમિશનર ઈ ડિવિઝનની કચેરી અહીંયા આવી છે, સુરત એસઓજી પીસીબીની કચેરીઓ અહીંયા આવી છે અને સૌથી મહત્વ જે તાપી મંડળ કેન્દ્ર જે જલ આયોગ છે તે પણ અહીંયા દેખાઈ રહ્યું છે. એટલે કે જે આખી પરિસ્થિતિનો ચિતાર આપણે અત્યારે જોઈ રહ્યા છે, વરસાદનું પાણી નથી પરંતુ ઉકાઈ ડેમમાંથી સતત છોડવામાં આવી રહેલું પાણી છે, તેના લીધે ફ્લડ ગેટ બંધ કરવામાં આવતા હોય છે. સૂર્યપુત્રી તાપી નદી જે છે તેનું જળસ્તર વધી જતું હોય છે, જેના કારણે આ ફ્લડ ગેટ બંધ કરવામાં આવે છે અને ત્યારે આ ગટરિયા પુલની પરિસ્થિતિ નિર્માણ થતું હોય છે. કેટલાક લોકો પાણીમાંથી વાહન લઈને નીકળી પણ રહ્યા છે અને કેટલાક લોકોના વાહન તમારી સામે છે પ્રીતિ કે આ બેનનું વાહન અહીંયા બગડી ગયું છે, આ બેનની ગાડી અહીંયા આગળ.
તો બિલકુલ આપે જોયું કે સુરતમાં કેવી પરિસ્થિતિ છે, જાણીએ કે વડોદરામાં પણ કેવી સ્થિતિ છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, વડોદરામાં તો રેલવે ટ્રેકમાં પણ પાણી ભરાઈ ગયા છે, રસ્તા ઉપર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેટલા ઇંચ વરસાદ ખાબક્યો વડોદરા શહેરમાં?
પ્રીતિ, જે રીતે વડોદરા શહેરમાં ગતરોજ 10થી 11 ઇંચ વરસાદ ખાબક્યો અને વડોદરા શહેરમાં આજે પણ સવારથી 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હાલ વરસાદે અહીંયા વિરામ જરૂરથી લીધો છે, પરંતુ જે રીતે વિશ્વામિત્રી નદી હાલ 34 ફૂટે વહી રહી છે, એટલે કે ભયજનક લેવલથી પણ 8 ફૂટ ઉપર વહી રહી છે અને તેના કારણે વડોદરા શહેરમાં પણ પાણી તે ફરી વળ્યા છે. અને આ દ્રશ્યો રાવપુરા વિસ્તારના છે. હજુ પણ અહીંયા પાણીનો ભરાવો થઈ રહ્યો છે, અહીંયા પાણી ઠેર ઠેર વધી રહ્યા છે. અહીંયા તેનું કારણ છે કે અહીંયા જે વિશ્વામિત્રી નદી છે તે પાણી સ્વીકારતી નથી અને તેને લઈ જે ડ્રેનેજો છે તે ડ્રેનેજો પણ હવે ઓવરફ્લો થઈ રહી છે અને હજુ પણ આ લેવલથી વધે તેવી શક્યતાઓ છે. ત્યારે વડોદરા શહેર જળબંબાકાર ભાસી રહ્યું છે. તમામ જે દુકાનો હોય કે ઓફિસ હોય તમામ બંધ કરી દેવામાં આવી છે અને તેને લઈને હાલ વડોદરા ક્યાંક અસ્તવ્યસ્તની હાલતમાં છે અને હજુ પણ જો લેવલ વધે તો વડોદરાની જે પરિસ્થિતિ છે હજુ પણ બદથી બદતર થાય તેવી હાલ શક્યતાઓ પણ છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે. તો વડોદરા હોય, સુરત હોય, અમદાવાદ હોય કે પછી રાજકોટ હોય, આ તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. તો ખાસ આ તમામ મેટ્રો સિટીઝ આપણે જોઈએ, પરંતુ સાથે સાથે જામનગર અને દ્વારકામાં પણ જાણે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ છે. દ્વારકામાં ગઈકાલથી જ જળબંબાકાર જેવી સ્થિતિ છે અને હજી પણ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. ઘણા બધા યાત્રિકો કે જે દ્વારકાધીશના દર્શન કરવા માટે જન્માષ્ટમીના પર્વે, આજે નંદોત્સવના પર્વે આવ્યા હતા, તે યાત્રિકો પણ હવે હાલમાં અટવાઈ પડ્યા છે, કારણ કે ઘણી બધા રૂટ છે સૌરાષ્ટ્રના જે દ્વારકાથી તમને અલગ અલગ જગ્યાએ લઈ જાય તે રૂટ ઉપર પાણી ભરાયેલા હોવાથી વાહન વ્યવહાર ઉપર સૌથી મોટી અસર થઈ છે. દ્વારકામાં જ્યારે પણ વરસાદ વરસે છે ત્યારે આ પ્રકારે પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોના વાહનો બંધ થઈ ગયા છે, લોકોના જનજીવન ઉપર મોટી અસર થઈ છે. અને આજે પણ જ્યારે દ્વારકામાં રજા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકોના ઘરોમાં પાણી આવી જતા, દુકાનોમાં પાણી આવી જતા લોકો ઘરની બહાર નીકળવાનું પણ ક્યાંક ટાળી રહ્યા છે. અને હજી પણ સૌરાષ્ટ્ર માટે રેડ એલર્ટની આગાહી આપવામાં આવી છે. જામનગર છે, ભાવનગર છે, રાજકોટ છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, હજી પણ ત્યાં વધુ વરસાદ થઈ શકે છે. તો Rajkot ગ્રામ, માફ કરશો, દ્વારકા જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. હાલમાં દ્વારકાના આ રસ્તાઓ આપ જોઈ રહ્યા છો કે જ્યાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, લોકો આ જ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા.